મંચસ્િરાજમાન બિરાજમાન શ્રી નારાયણભાઈ કમલેશભાઈ દડાણિયા ભાઈશ્રી શ્રી ગુલજારભાઈ ભવાનભાઈ દેવજીભાઈ ઇન્ચાર્જ તરીકે જેની ખુબ મહત્વની જવાબદારી છે એવા કવિ હૃદય અને મારા સાથી મિત્ર એવા અમૃતભાઈ મકવાણા આપ મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવોની સાથે જ્યારે ખૂબ જ મોટી સંખ્યામાં આ પરિવર્તનની લડાઈ ના સહભાગી બનવા માટે જયારે તમે સૌ ઉપસ્થિત રહ્યા છો ત્યારે હું રાજુ આપ હૃદયપૂર્વક સ્વાગત કરું છું આમ તો ખેડૂતોની વાત હોય ખેડૂતોની સભા હોય તો મુદ્દાઓ તો ઘણા બધા છે આજે ગુજરાતમાં તમામ સમાજ તમામ વર્ગના લોકો પીડાય છે એમાં ખાસ કરી અને ખેડૂતોના મુદ્દાની વાત કરીએ તો ખેડૂત એટલા માટે વધારે પીડાય છે કે સત્તામાં બેઠેલા કોઈ પણ વ્યક્તિ ખેડૂતો માટે બોલતા નથી પીડા શેની છે આજે એની વાત કરીએ તો પ્રમોલિગેશન બાર હજાર થી વધારે ગામડાઓમાં થયું ગુજરાતમાં જેમાં તમારા વિસ્તારના પણ ગામડાઓ ખાસ કરીને આવી ગયા ગુજરવદીના બધી બધા ગામડામાં તો થઈ ગયું છે તમારે અહીંયા થયું છે કે કેમ છે તમારે પ્રમોલિકેશન થયું છે નવી જમીન માપણી થઈ ગઈ ભૂલો આવી છે રોડે ખેતર હતા એના સીમાડે જતા રહ્યા સીમાડે હતા એના રોડે આવતા રહ્યા કોક ને જે આકૃતિ ચોરસ હતી તો લંબગોળ થઈ ગયા કોક ને રોડ ના એક ભાગમાં હતું એ બે ભાગમાં વહેંચાઈ ગયું આવી બધી ઘટનાઓ ઘટી છે લાખો અરજીઓ ગુજરાતમાં થઈ હજુ સુધી એનું નિરાકરણ જે આવવું જોઈએ એ પ્રમાણે આવતું નથી ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપવાનું કોઈ કામ કર્યું હોય તો નવી જમીન માપણી એના કર્મચારીઓ કોન્ટ્રાક્ટ રાખનાર એજન્સી અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે સરકારે નક્કી કરેલું છે કે ખેડૂત ક્યારેય સમૃદ્ધ ખેડૂતને સમય મળી ગયો તો ભ્રષ્ટ ભાજપના શાસનના ના ત્રીસ વર્ષના મૂળિયાને મૂળ માંથી ઉખેડીને ફેંકી દેવાની તાકાત પણ આ ખેડૂતોમાં જગતના પાપમાં છે આ તાકાત હું કાયમ માટે કઉ છું

ગુજરાતમાં અને દેશમાં જો કોઈ પાસે હોય તો મારી સામે છે અને હું ખેડ મજૂર છું ખેડૂત અને ખેતમજૂર ની સંખ્યા ગુજરાત માં અને માં સૌથી વધારે છે સિત્તેર ટકા કરતા વધારે મોટો સમાજ આપડો છે આજે આપડા સમાજ માટે કોઈ બોલનારું ક્યાં છે આપણો સમાજ એટલે ખેડૂત જ્યારે પણ કોઈ મળે કોઈ પૂછે હું તો જાહેર જીવનમાં આવ્યો ત્યારથી મને કોઈ પૂછે કે તમે કઈ જ્ઞાતિમાંથી આવો છો કાયમ માટે મારો જવાબ એ રહ્યો છે હું ખેડૂત સમાજમાંથી આવું છું આપ સૌને પણ વિનંતી કરું છું જે દિવસે માની લેશો કે અમારો સમાજ એટલે ખેડૂત સમાજ અમારો સમાજ એટલે ખેત મજૂર જ્યારે બંને સાથે મળી ગયા ત્યારે કોઈની તાકાત નથી કે આપણી જે લડાઈ છે એ લડાઈને રોકી શકે બીજી એક મહત્વની વાત કે ખેડૂતો સાથે તો અન્યાય અત્યાચાર થાય છે આપણે જોઈએ છીએ જગતના બાપની હાલત શું છે અનિયમિત વરસાદ પડ્યો કુદરતી આફત આવી ખેડૂતોને વળતર ચુકવવાની વાત થાય ત્યારે સરકાર મોઢું ફેરવી જાય છે મારી વાત સાચી હા કે ના વળતર ચૂકવવાની વાતમાં મોઢું ફેરવી જાય છે અને જે એમના મળતિયા માસિયા ભાઈ છે એ લોકોને અઢાર લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી દેવા માટે તિજોરી ખુલ્લી મુક દેવામાં આવે છે આજે બે હાજર ચૌદ માં ગુજરાતના ખેડૂતોનું દેણું શું હતું પંચોતેર હજાર કરોડ રૂપિયા ગુજરાતના ખેડૂતોનું દેવું હતું એ ગુજરાતના ખેડૂતોનું દેવું આજે દોઢ લાખ કરોડ કરતા વધી ગયું છે ખેડૂતોની આત્મહત્યા ઘટતી જાય છે અને રાત દિવસ પરસેવો પાડીએ મહેનત કરીએ આ બહેનો જ્યારે મોટી સંખ્યામાં બેઠા છે

હું આજે એ કહેવા માટે આવ્યો છું કે અહીંયાથી થી ચૂંટાઈને ગયેલા ગુજરાતમાંથી માંથી ચૂંટાયેલા ભાજપના ધારાસભ્યોની વાત હોય સાંસદ સભ્યોની વાત હોય એક પણ વ્યક્તિ એક પણ ધારાસભ્ય એક પણ સાંસદ સભ્ય ભૂલ થઈ એ મુદ્દે ક્યારે બોલ્યા છે લડ્યા છે ખરા તમને વળતર મળે એ મુદ્દે કોઈ બોલ્યું છે ક્યારેય કોઈ બોલતું નથી પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હજારો કરોડ રૂપિયાનું ખુલેકુ ફેરવીને જતી રહી સરકાર મધ્યસ્થિ ભૂમિકામાં હતી સરકાર મધ્યસ્થી ભૂમિકામાં હતી જેને જામીન રાખ્યા હતા એ જામીને જ રે ભાગ કરી લીધો બે ફૂલ ફેરવીને જતા સરકાર જામીન હતી વીમા કંપની અને ખેડૂત વચ્ચે જામીન તરીકે સરકાર હતી ફૂલ અમારા ખેડૂતો એ કરી કે તરી વર આ જે ખરેખર મારું હતા ને એને જામીન બનાવી કંપની સરકાર બે ભાગી ગયા નવી યોજના લાવ્યા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જેમાં માપદંડો નક્કી કરવામાં આવ્યા અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ કમોસમી વરસાદ આ માપદંડો નક્કી થયા જેમાં અતિવૃષ્ટિની વ્યાખ્યા અનાવૃષ્ટિ કમોસમી વરસાદની વ્યાખ્યાઓ નક્કી કરવામાં આવી આ વિષય પર વધારે ડીપમાં નથી જવું પણ આજે અહિયાં થી થી એક ચેલેન્જ કરીએ છીએ જો ભાજપના ધારાસભ્ય સાંસદ સભ્યમાં થોડી પણ શરમ હોય તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત ચાર અઠવાડિયા કરતા વધારે સમય ચોમાસાની શરૂઆત થયા પછી ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં સતત ચાર અઠવાડિયા કરતા વધારે સમય જે તાલુકામાં વરસાદ ન પડ્યો હોય એ તાલુકાને પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયા ચાર હેક્ટર ની મર્યાદામાં અને જો સાહીઠ ટકાથી વધારે નુકસાન હોય તો પ્રતિ હેક્ટર પચીસ હજાર રૂપિયા ચાર હેક્ટરની મર્યાદામાં મર્યાદા મળવા પાત્ર છે આ સરકારનો નો મેન્યુ છે ચેલેન્જ એ કરીએ છીએ કે અમારા ધ્રાંગધ્રા તાલુકાનો આ વ્યાખ્યા મુજબ સમાવેશ થાય છે સરકારની વેબસાઇટ પરના આંકડા જોઈ લો વેબસાઇટ ના આંકડામાં પાંત્રીસ દી સુધી વરસાદ ધાંગધ્રા ના ગામડાઓ નથી પડ્યો સતત પાત્રીસ દિવસ સુધી વરસાદ નથી પડ્યો તો અમને ખરેખર વળોતર મળવા પાત્ર હતું

પીજીવીસીએલ ના કર્મચારીઓ જે વિસ્તારમાં જઈએ છીએ ત્યાંથી આ ફરિયાદ મળે છે કે પીજીવીસીએલ ના કર્મચારીઓની હેરાનગતિ છે કાં તો સમયસર લાઇટ નથી આપતા સમયસર રિપેરિંગ નથી કરતા ટીસી પડી જાય તો જાણે નવું એમના ઘરે બનાવીને દેવાનું હોય એમ આખા દી સુધી ટીસી આપતા નથી એક મહિના સુધી નથી આવતું આજે માત્ર સભા કરીને જતા રહીશું એવું નથી અહીંયાથી હું તમને કહીને જાઉં છું ધવલભાઈ ને પણ કહીને જ છું કે ગામની અંદર જે આ મહિનાવાળી સિસ્ટમ ચાલુ થઈ છે નવું ટીસી આપવાની આ સિસ્ટમ ને સદંતર બંધ કરાવવા માટે થઈ અને જેથી તમારા ગામના લોકો કે તમારે છે સમયસર કાયમી ધોરણે ટીસી ની વ્યવસ્થા થઈ જાય એવી વ્યવસ્થા કરાવવા અને અધિકારી ને એની ઓકાતનું ભાન કરાવવા રાજુ કરો તમારી સાથે આવશે પંદર તારીખ પછી તમારી નવરાય નવરાય આપણે જોવું છે કયા અધિકારી ની હેસિયત ને તાકાત છે અઠવાડિયા સુધી ટીસી નો આપે મુદ્દાની વાત એ છે બીજી વાત કે જે વારંવાર કરે હેરાનગતિ કરે પોલીસ ને સાથે લઈને આવે પંદર પંદર વીસ વી ગાડીઓ લઈને આવે આપણને હમણાં ગામ ને ધરોડી નાખશે માથે મીઠા નાખે એને જ કેવો કે આ ગામ કઠણ છે એ ગામમાં નહીં જાય તમારા જ આજુબાજુના એક બે ગામ એવા છે કઠણ હોય ત્યાં નહીં જવાનું પોતું પોતું છે તો આવો ન્યા પ્રાયોરિટી ના ધોરણે પેલી પ્રાયોરિટી એમને આપવાની છે બીજી ક્યાંક ને ક્યાંક હાથો બની જે પોલીસ અધિકારીઓ અમારા ખેડૂતોને દંડા માર્યા છે ખેડૂતોને હેરાન કરવાના પ્રયત્ન કર્યા છે ટેન્શન લાઇન નીકળે છે કંપની વળતર ચૂકવતી નથી કંપની અને કલેક્ટર મિલી કારણે અમારા ખેડૂતના ઉભા પાકમાં આવે છે પોલીસ કર્મચારીઓ બેસાડીને પોલીસ સ્ટેશન લઈ અને ખોટા ગુનામાં ફસાવે છે એ અધિકારીઓને પણ કહીએ છીએ સત્તાને આવતા તો કદાચ વાર લાગશે પણ ઉગરવાળાના દરબારમાં જવાબ આપવાની તૈયારી કરીને રાખજો તમારો ખેડૂત બાપડો એટલો શક્તિશાળી નથી કે તમને અહીંયા નહીં જવાબ આપી દેશે પણ ત્રી વર્ષથી શાસનમાં બેઠા છે એને કહીએ છીએ ખેડૂતોને એક કરવા માટે પાંત્રીસ વર્ષ નો યુવાન નીકળ્યો છે જે દિવસે મારું સપનું પૂરું થશે કે ખેડૂતો એક થઈ ગયા એ દિવસે એ પણ સપનું પૂરું થશે કે ભ્રષ્ટ ભાજપના મૂળિયા ગુજરાત અને દિલ્હીમાંથી ઉખાડી ફેંકવાના છે અહીંયા આજુબાજુના ગામડાઓની જયારે વાત કરવામાં આવે

સતાય પાછા બટકા ભરે છે કા તો રંગાડું બંધ કરો મોનો ખેડૂતોના હિત માટે મજદૂરોના હિત માટે લડવાનો સમય છે વિસાવદરની જનતા એક મેસેજ આપ્યો છે કે કોઈનાથી ડરવાની જરૂર નથી ગુજરાતની તંત્ર સાથેની જે લડાઈ છે ભાજપ અને તંત્ર સાથે મળીને જે લડાઈ લડે એની સામે જો લોકો મન બનાવી લે તો તંત્ર અને ભાજપને હરાવી શકવાની તાકાત મતદારોમાં છે આ તાકાત વિસાવદર જનતાએ બતાવી છે અમે તમને એ કહેવા માટે આવ્યા છીએ કે આવનાર સમયની અંદર ભાજપના ગમે એટલા નેતાઓ હોય ગમે એટલા એની સાથે ગુંડાઓ હોય ગમે એટલા એની સાથે ભૂમાફિયાઓ હોય

આવો જેના પર ભરોસો હોય એને નેતા તરીકે સ્વીકારજો બાકી જે લોકો કહે છે કે અમારી પાર્ટીમાં સરકારની વિરુદ્ધ ન બોલાય તમારી ફરિયાદ સાચી પણ અમે નહીં બોલી શકીએ એને કહેજો કે લાજ કાઢીને ઘરમાં બેહી તમારા જેવા ખદડાઓનું અમારે અહીંયા કાય કામ નથી આવા લોકોનું આપણે કાંઈ કામ નથી જે આપણા અવાજ બની ના બોલી શકે જ્યારે આપણી પર અત્યાચાર થાય અન્યાય થાય અને જે અવાજ નથી ઉઠાવી શકતા એવા નેતાઓનું આપણે કઈ કામ નથી આવનાર સમયમાં જે વિસાવદરમાં ઘણા બધા એવું કહેતા હોય છે વિસાવદર યોગ જીત્યા એ ઉપાડો લીધો છે આ ઉપાડો જે લીધો છે ને જો તમે ગયા તો કોઈ વાંધો હવે તમે સરકાર બનાવવા માટે થઈને ગામડે ગામડે ફરો છો સભાઓ કરો છો અને સભાઓમાં સંખ્યા થાય છે એનાથી ભાજપના નેતાઓને વાંધો છે હમણાં તો સવાલો કરવા મોકલે અમારી સભાઓ એટલે એક બે જણા તૈયાર કરે જેને સવાલ કરજો અમે મીડિયા તો અમારું અમથું જ બતાવતું એમાં એક બે ભાઈ રહેન વ્યા ગયા કે અમે મીડિયામાં ન લેતા એટલે મીડિયા અમથી અમારાથી તો સટુ ભાગે છે ભાજપવાળા એડવર્ટાઇઝ દે જ અમે કાય દેવાના નથી એટલે મીડિયા આવશે કે નહીં આવે આવો તો વેલકમ છે ને જાવો તો પછી જાવ બીજું શું થાય બરાબર બધી બધી અમારું નેગેટિવ ચલાવ છો એટલે અમે જાહેરાત નથી દેતા એટલે અમથી જ છો અમારે મીડિયાના મિત્રો જે કોઈ અમારું સારું કવરેજ કરતા હશે ખરાબ કરતા હશે એનો આભાર તો માનીએ છીએ જે નહીં આવે એનો આભાર માનીએ છીએ પણ અમે જેના નામથી લડાઈ લડવા નીકળ્યા છીએ અને જેના ભરોસે આવડી મોટી ધમહતા પ્રવાહમાં ખૂટી પડ્યા છીએ એ અમારી સામે બેઠા છે અને એના દિલમાં અમે જગ્યા મેળવી લીધી છે હવે ખેડૂતો અમારી સાથે હોય ખેતમજૂરો અમારી સાથે હોય

ભાદરવી પુનામા અને રવિવાર રોજ ચોટીલા ખાતે એક મહા ખેડૂત મહાપંચાયત થવા જઈ રહી છે જેને આપણે ખેડૂત સંમેલન કરીએ ખેડૂત મીટિંગ કરીએ મહા ખેડૂત પંચાયત કહીએ વાત એ કરવા એવો છું કે ઓગણીસો સત્યાસી પછી ઐતિહાસિક સંમેલન ખેડૂતોનું પહેલી વાર આડત્રીસ વર્ષ પછી ચોટીલામાં થવા જઈ રહ્યું છે

બે હજાર પચીસ માં ચોટીલા માં ખેડૂત સંમેલન થવા જઈ રહ્યું છે આવનાર સમયમાં દ્રિ ભ્રષ્ટ મૂળિયા ઉખેડવાનું કામ પણ ખેડૂતો કરવાનું આ લડાઈમાં સહભાગી બનવા માટે આવતી સાત તારીખે નાના મોટા કોઈ પણ કામ હોય ખેતીનું કામ હશે વ્યવહારિક કામ કામ હશે હશે સામાજિક એને મૂકીને કહેવાનું છે કે અમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે માટે થઈ થઈ ખેતી અને બચાવવા અમારું ગામડું બચાવવા માટે થઈ અને એક બાજુ ઉદ્યોગપતિઓ છે બીજી બાજુ અમારા ખેડૂતો છે જેની પાસે કોઈ તંત્રની તાકાત નથી જેની પાસે પૈસા નથી સામે ભાજપ પાસે ઉદ્યોગપતિઓ છે કોન્ટ્રાક્ટરો છે તંત્ર છે પૈસા છે તમામ વસ્તુઓ એની પાસે છે ભગવાન પર મને ભરોસો છે અને તમારા બધા પર વિશ્વાસ છે કે આવતી તારીખે રાખવા માટે હજારો ની કેટલા મિત્રો ચોટીલા આવવાના છું હાથ કરો આવવાના છે તમામ મિત્રો જોજો નહી હું તો આમ વેમમાં વેમમાં હું તો કુદી પડું હવે આવી જાવ જેટલા હોય એટલા ભાજપ વાળા

કોઈ પોલીસ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે એમનું બોલીએ છો તો સાંભળે છે એ બદલ એમનોય આભાર પત્રકાર મિત્રોનોય આભાર હારું બોલીએ મોડું બોલીએ મોડું બોલશું એ ચલાવશે તો એનોય આભાર આજ બોલ્યા છે એક બે માં હાલશે આપણે આભાર જ માનવાનો બધાનો અમારી લડાઈ ગમે ને દેખાડવા જોઈએ તો આવતી સાત તારીખે મન બનાવી લેજો આપણે સૌ સાથે મળી અને ફરી એક વખત ઓગણીસો સત્યાસી પછી પહેલી વાર આડત્રીસ વર્ષ પછી પહેલી વાર ખેડૂતો શંખનાદ કરવા માટે થઈ આરપાર ની લડાઈ લડવા માટે થઈ આપણા પડતર પ્રશ્નોને કાયમી ધોરણે નિવેડો લાવવા માટે થઈ અને આપણે ચોટીલા મળી રહ્યા છીએ તો સાત તારીખે આપ સૌ પધારશો ભારત માતાની જય ઘોષ એવી રીતે બોલાવીએ કે અહીંયાથી અવાજ કમસે કમ આપણા ગામના એક એક ઘર સુધી પહોંચવો જોઈએ બોલો ભારત માતા કી જય જવાન જય જવાન આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર